હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારેલો રોટલો. તો ચાલો બનાવીએ. હવે એક કઢાઈમાં આપણે તેલ લઈશું. મેં 2 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અંદર આપણે રાઈ એડ કરશું અને રાઈને થોડી ફૂટવા દઈશું. એટલે શિયાળાની ઋતુમાં તો બાજરીના રોટલા અને મેથીની ભાજી, ડુંગળીનું શાક ને આહા મજા આવી જાય. તો અત્યારે સવારમાં મેં લીલી ડુંગળીનું શાક ને રોટલા બનાવ્યા હતા, તો એમાં રોટલો મારે વધી ગયો હતો. તો આ મેં વિચાર્યું કે ચાલો અત્યારે વઘારેલો રોટલો બનાવીએ. તો અહીં મેં કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારેલો રોટલો કરવાની છું. તો અહીં આપણે આ રઈ પણ ફૂટવા આવી છે. તમે જોઈ શકો છો, રાઈ એકદમ સરસ ફૂટી ગઈ છે. તો અહીંયા અડધી ચમચી જેટલું જીરું એડ કરીશ, ચપટી હિંગ અને 8થી 10 મીઠા લીમડાના પાન એડ કરીશ. ત્યારબાદ એમાં લસણ અને લીલા મરચાંની પેસ્ટ છે એ એને થોડી આપણે સાતળી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ત્યારબાદ અહીં મેં એક સૂકી ડુંગળી એ એડ કરું છું અને એને થોડું આપણે શેકી લઈશું. અહીં મારી જો લીલી ડુંગળી પણ અવેલેબલ હતી તો એ પણ હું એડ કરું છું. આ લીલી ડુંગળી, લીલું લસણ જો મળતું હોય તો એડ જરૂરથી કરજો, તો એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ આવશે. તો આ બરાબર શેકી લઈશું આપણે. ડુંગળી આપણી શેકાઈ ગઈ છે. હવે એમાં મેં એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરીશ અને એ ટામેટું જલ્દી સતળાઈ જાય અને નરમ પડી જાય એટલે એમાં થોડું આપણે મીઠું એડ કરશું. જ્યારે પણ ટામેટું કોઈ પણ એડ કરો તો એમાં મીઠું જરૂરથી એડ કરવું, જેથી આપણે ટામેટાં ફટાફટ શેકાઈ જાય. તો અહીં આપણા ટામેટાં શેકાવા જ આવ્યા છે. તો ડુંગળી અને ટામેટાં આપણા સારી રીતે શેકાઈ ગયા છે. હવે એમાં થોડા મસાલા એડ કરશું. અહીં અડધી ચમચી જેટલી મેં હળદર લીધી છે, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અને આપણા મસાલા દાજી ના જાય એટલે થોડું આપણે અંદર પાણી એડ કરશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, તેલ આપણું સારી રીતે છૂટું પડી ગયું છે. હવે એમાં 2 કપ જેટલી મેં છાશ એડ કરીશ. છાશ બહુ ખાટી નહીં અને બહુ મોડી નહીં એવી લીધી છે મેં. અને આપણે આને મિક્સ કરી દઈશું અને થોડી ઉકળવા દઈશું. તો કાઠિયાવાડી સ્ટાઇલમાં રોટલો બનાવીએ તો એમાં છાશ જ વપરાય છે અને આનું પ્રમાણ થોડું તીખું હશે આ રોટલો, અને પણ ખાવાની ખૂબ જ મજા આવે છે શિયાળામાં. તો હવે આ બધું મિક્સ થઈ જાય, થોડું ઉકળવા માંડે એટલે આપણે રોટલો એડ કરશું. ઢાંકીને 2 મિનિટ ઉકળવા દઈશું.
1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈશું. તો જો એકાદ ઉભરો જેવું આવી ગયું છે, તો અહીંયા મેં રોટલાને રફલી કટ કરેલા છે, ટુકડા કરેલા, એ આપણે એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં મેં દોઢ જેટલો રોટલો હતો, એક આખો ને એક અડધો, તો આ 2થી 3 જણને થઈ જશે વઘારેલો રોટલો. આ સવારમાં નાસ્તામાં પણ બનાવીને આપો તો બધા ખુશ થઈ જશે. તો એક વખત તમે આ રીતે જરૂરથી બનાવજો. હવે આમાં એકાદ ઉભરો આવી જાય એટલે આપણો વઘારેલો રોટલો તૈયાર છે. તો આપણો આ રોટલો ઉકળીને તૈયાર થઈ ગયો છે. હવે ચટપટો સ્વાદ માટે અહીંયા મેં થોડો ગરમ મસાલો એડ કરીશ અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. જો તમારી જોડે લીલી ડુંગળી પડી હોય, અવેલેબલ હોય, તો એ પણ થોડી એડ કરી દેજો, એનાથી પણ ખૂબ જ સરસ સ્વાદ આવશે લીલી ડુંગળીથી. તો તૈયાર છે આપણો કાઠિયાવાડી સ્ટાઈલ વઘારેલો રોટલો. આને હવે સર્વ કરી દઈશું આપણે. તો તૈયાર છે આપણો કાઠિયાવાડી સ્ટાઈલ વઘારેલો રોટલો. છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો આ રોટલો બનીને તૈયાર છે. તો તમે ફટાફટ મારી આ રેસીપી not કરી લો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આવી જ અવનવી વાનગીઓ જોવા માટે મારે ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો હું આ ટેસ્ટ કરીને જોઈ લઉં કેવો બન્યો છે. એકદમ ટેસ્ટી બન્યો છે. તમે પણ આ રીતથી જરૂરથી બનાવજો અને કેવો બને છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જાઓ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.